નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો ગરીબોને ત્રણ મોટી ભેટ, નવી યોજનાની અંદર 50,000 રૂપિયાની સહાય, બેંકની મોટી જાહેરાત, ખેડૂતોને 8,000 રૂપિયા, પાન કાર્ડ નથી બન્યા એમની માટે કામના સમાચાર. તો હવે ગેસ સિલિન્ડરની અંદર થશે મોટો ફાયદો. તો ખેડૂતોને મફત 5,000 અને 1 લાખ રૂપિયાની સહાય આપતું કાર્ડ આયુષ્માન કાર્ડ બંધ થયા. 1 એપ્રિલથી નવો નિયમ, 125 યુનિટ મફત વીજળી, લોન, ગેસ, બસ, વીજળી અને ભરતીને લઈને સરકારની 12 મોટી જાહેરાત. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય અને અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળી જાય. એટલા માટે ખાસ તમે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા ભારત સરકારે ગરીબો અને સામાન્ય વર્ગ માટે મોટી જાહેરાત કરી છે અને ત્રણ મોટી ભેટ આપી છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાલની જાહેરાત કરી છે. મિત્રો, આ પ્રતિ કિલોગ્રામનું પેકેટ તમે બજારની અંદર લેવા જશો તો 90 રૂપિયાથી લઈ અને 150 રૂપિયામાં આ તમને પેકેટ છે એ મળવા પાત્ર રહેશે. પરંતુ ભારત સરકાર દ્વારા હવે ભારત આટા છે એ 27.50 રૂપિયાની અંદર, ભારત રાઈસ છે એટલે કે ભારત ચાવલ છે એ 29 રૂપિયાની અંદર અને ભારત દાલ છે એ 60 રૂપિયાની અંદર 1 કિલોના પેકિંગની અંદર ગરીબો છે અને સામાન્ય વર્ગ છે એમને આપવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ટૂંક સમયની અંદર તમારી નજીક જ્યાં કરિયાણાની દુકાન આવેલી છે, મોલ આવેલી છે, ત્યાં આ પેકિંગ છે એ ઉપલબ્ધ કરાવવામાં આવશે અને જેને કારણે ગુજરાતના સામાન્ય વર્ગના લોકો છે, ગરીબ વર્ગના જે લોકો છે એ વ્યક્તિ આ અનાજ છે, આ પેકિંગ છે એ ખરીદી શકે. તો ભારત સરકાર દ્વારા ગરીબોને ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે. એ અંતર્ગત હવે આવનાર દિવસોની અંદર ભારત આટા એટલે કે લોટ, ચોખા અને દાળ છે એ સસ્તા દરે પેકિંગની અંદર આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્ર સરકારની જે યોજના છે એ યોજનાનો સૌ પ્રથમ રાજકોટની અંદર અમલ થશે. મિત્રો, યોજના છે હિટ એન્ડ રન કેસની, કે જેની અંદર કેન્દ્ર સરકાર દ્વારા વ્યક્તિનું મૃત્યુ થાય છે એક્સિડન્ટની અંદર તો 2 લાખ રૂપિયા આપવામાં આવે છે અને ગંભીર ઈજા થતી હોય તો 50,000 રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવે છે. તો આ યોજનાની અમલવારી છે એ સૌ પ્રથમ રાજકોટની અંદર કલેક્ટર દ્વારા કરાવવામાં આવશે અને જે વ્યક્તિનું હિટ એન્ડ રનની અંદર મૃત્યુ થયું છે એ વ્યક્તિને 2 લાખ રૂપિયાનું વળતર છે એ આપવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે તમારા વિસ્તારની અંદર અથવા તો તમારું પણ એક્સિડન્ટની અંદર મૃત્યુ થાય છે અથવા તમે ઈજાગ્રસ્ત થાવ છો તો 50,000 રૂપિયાની સહાય છે એ કેન્દ્ર સરકાર પાસેથી મેળવી શકો છો અને એ વ્યક્તિનું એટલે કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો 2 લાખ રૂપિયાની સહાય છે તમે એક્સિડન્ટની અંદર કેન્દ્ર સરકાર પાસેથી મેળવી શકો છો. આ માટે તમારે સરકારને જાણ કરવાની રહેશે. તો કેન્દ્ર સરકારની હિટ એન્ડ રન કેસની યોજના.
ત્યાર પછી પાન કાર્ડને લઈને ટૂંકમાં સમાચાર જાણી લઈએ તો ફાઇનાન્સ સંબંધિત કોઈ પણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. આપ સૌ જાણો છો, પાન કાર્ડ વગર તમારા ઘણા બધા કામો છે એ અટકી જતા હોય છે, જેમને લઈ અને પાન કાર્ડ અગાઉથી જ બનાવવા માટે સલાહ છે એ પણ આપવામાં આવે છે. અને આપ સૌ જાણો છો કે 18 વર્ષ થઈ જાય ત્યાર પછી તો પાન કાર્ડ બની જ જાય છે, પરંતુ 18 વર્ષ પહેલાં પણ તમે પાન કાર્ડ માટે અરજી છે એ કરી શકો છો. એટલે કે તમારા ઘરમાં કોઈ બાળક હોય તો એમની અરજી છે એ પાન કાર્ડ માટે તમે કરી શકો છો. કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં. બાળકના માતા પિતા વતી એ અરજી કરવાની રહેશે અને ત્યાર પછી તમારું બાળક હશે, વ્યક્તિ હશે, એમનું પાન કાર્ડ બનશે. તો 18થી નીચેની ઉંમરના જે વ્યક્તિ છે એ પણ હવે પાન કાર્ડ બનાવી શકશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મોટી ભેટ આપી છે અને છઠ્ઠી વખત વ્યાજદર છે એ યથાવત રાખ્યા છે. આપને જણાવી દઈએ કે વ્યાજદર યથાવત રાખવાની સાથે જ પર્સનલ લોન હોય, હોમ લોન હોય, ઓટો લોન સહિત હશે એ લોનની અંદર કોઈ ફેરફાર થશે નહીં અને ગ્રાહકોને મોટો ફાયદો થશે. આરબીઆઈએ ફુગાવાને કાબૂમાં રાખવા માટે સતત છઠ્ઠી વખત વર્ષ 2024 અને 25ની અંદર વ્યાજદર છે એ યથાવત રાખ્યો છે અને મોટી ભેટ આપી છે. અને આપને જણાવી દઈએ કે રિઝર્વ બેન્કે નાણાકીય વર્ષ 2024 અને 25 માટે જીડીપી ગ્રોથનો અંદાજ છે એ વધારી અને 7% કર્યો છે. તો રિઝર્વ બેન્કે મોટી ભેટ આપી છે, વ્યાજદરની અંદર કોઈ ફેરફાર કર્યો નથી, જેમને કારણે લોન લેનાર જે વ્યક્તિઓ છે અથવા તો લોન ભરનાર જે વ્યક્તિઓ છે એમને રાહત મળશે. ત્યાર પછી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ખેડૂતો કિસાન શ્રમિક સુરક્ષા યોજના હેઠળ એક કાર્ડ બનાવી લેશે તો ખેડૂતોને 7 બેઠા ફાયદા છે એ મળવાપાત્ર રહેશે. જેની અંદર સૌથી પહેલાં જો કોઈ ખેડૂતનું અકસ્માતની અંદર મૃત્યુ થાય છે તો લાખો રૂપિયાનો વીમો છે એ સ્ટેટ બેંક તરફથી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ, જો કોઈ ખેડૂત મલેરિયાથી પીડિત હોય અને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે તો એમને 5000 રૂપિયાનો નફો છે આ કાર્ડ અંતર્ગત થશે. ત્યાર પછી જો તમે વેક્ટર બોર્ન રોગથી પીડિત હોવ તો પણ તમને 5000 રૂપિયાનો લાભ છે એ મળવાપાત્ર રહેશે આ કાર્ડની અંદર. ત્યાર પછી જૈવિક ખાતરો અને જંતુનાશક દવાઓ ઉપર 40%નું ડિસ્કાઉન્ટ છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો બ્લોક લેવલ ઘટશે અને મેડિકલ સ્ટોર ઉપર તમે અંગ્રેજી ક્લેમ લેવા જશો તો 20% સુધીનું ડિસ્કાઉન્ટ છે એ પણ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો અને મજૂરોને વિવિધ રોગો માટેની આયુર્વેદિક દવાઓ છે એ પણ વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ, જો કોઈ ખેડૂત ભારત સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓ છે જેવી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, પેન્શન યોજના છે, લગ્ન અનુદાન યોજના છે, ગેસ સિલિન્ડરની યોજના છે અને આવી યોજનાની અંદર લાભ લઈ રહ્યા છે અથવા તો લાભ લેવાથી વંચિત છે, તો એવા લોકોને લાભ પણ આ કાર્ડ અંતર્ગત છે એ આપવામાં આવશે. તો મિત્રો, કિસાન શ્રમિક સુરક્ષા યોજના હેઠળ તમારે એક કાર્ડ છે એ બનાવવાનું રહેશે, જે અંતર્ગત ખેડૂતો આ લાભો છે એ મેળવી શકશે. ખાસ કરીને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર ખેડૂત યોજનાને લઈને કે સાત બેઠા ફાયદા છે એ મળવાપાત્ર રહેશે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગેસ સિલિન્ડરને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે ઘરેલું ગેસ સિલિન્ડરની અંદર મોટો ફાયદો થશે. મિત્રો, પેટ્રોલિયમ કંપની દ્વારા હાલમાં એક નવી યોજના છે એ ગ્રાહકો માટે શરૂ કરવામાં આવી છે. યોજનાનું નામ છે પ્યોર ફોર શ્યોર. મિત્રો, આ અંતર્ગત તમારી ઘરે જે ગેસ સિલિન્ડર આવશે એ સિલિન્ડર ઉપર હવે બારકોડ છે એ લગાવેલો આવશે, એટલે કે ક્યુઆર કોડ છે એ લગાવેલો આવશે અને એ ક્યુઆર કોડ તમે સ્કેન કરશો તો એ ખાસ કરીને સિગ્નેચર ટ્યુન વાગશે અને ત્યાર પછી પ્યોર ફોર શ્યોરની અંદર એક પોપઅપ જોવા મળશે અને આ પોપઅપની અંદર માહિતી છે એ તમને જાણવા મળશે, જેમ કે કયા સમયે કઈ તારીખે ગેસ સિલિન્ડર છે એ ભરવામાં આવ્યું હતું, જ્યારે ગેસ સિલિન્ડર ભરવામાં આવ્યું હતું ત્યારે એમનું કેટલું વજન હતું અને જે તારીખે ગેસ સિલિન્ડર ભરાયો ત્યાર પછી એમનું સીલ માર્ક છે એ થયું હતું કે ન થયું હતું અથવા તો સીલ માર્કની ડિટેલ છે એ પણ એ ક્યુઆર કોડ દ્વારા તમે સ્કેન કરી અને જાણી શકશો. તો મિત્રો, પેટ્રોલિયમ કંપની દ્વારા હાલમાં ગેસ સિલિન્ડર ઉપર આ નવી સુવિધા છે એ શરૂ કરવામાં આવી છે. એ અંતર્ગત આવનાર દિવસોની અંદર હવે ગેસ સિલિન્ડર ઉપર ક્યુઆર કોડ છે એ લાગેલો જોવા મળશે અને એમાં તમે સ્કેન કરી અને એ ગેસ સિલિન્ડરની ડિટેલ છે એ મેળવી શકશો. એટલે ખાસ ગ્રાહકો છે એ પ્રોડક્શન પ્લાનથી લઈ અને ઘર સુધી ગેસ સિલિન્ડર પોગે ત્યાં સુધીની ગેરંટી છે એ કોડની અંદર જોઈ શકશે. એટલા માટે ખાસ કરીને આ મહત્વપૂર્ણ ગેસ સિલિન્ડરની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે, જેમના થકી લાખો ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે. ત્યાર પછી ખેડૂતોને મળશે 8,000 રૂપિયાની સહાય. મિત્રો, ભજનલાલ સરકારે બજેટની અંદર જાહેરાત કરી છે અને કહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે ખેડૂતોને 6,000 રૂપિયાને બદલે 8,000 રૂપિયા વાર્ષિક છે એ આપવામાં આવશે. સાથે તેમણે કહ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર બજેટમાં હપ્તો વધારવાની વાત હતી, પરંતુ તેવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. પરંતુ રાજ્ય સરકાર તરફથી 2,000 રૂપિયા છે એ ભોગવવામાં આવશે અને ખેડૂતોને કેન્દ્ર સરકારના 6,000 અને રાજ્ય સરકારના વધારાના 2,000, આમ ટોટલ 8,000 રૂપિયા વાર્ષિક છે એ આપવામાં આવશે. અને આ 2,000 વધારાના આપવામાં આવશે એ માટે 1,400 રૂપિયા કરતાં વધારે કરોડનું બજેટ છે એ પણ રાજસ્થાનની સરકારે એટલે કે ભજનલાલ સરકારે ફાળવ્યું છે. તો મિત્રો, રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે અને ત્યાંની સરકાર ત્યાંના ખેડૂતોને 8,000 રૂપિયા વાર્ષિક આપી શકે છે, તો ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ભાજપની સરકારે ગુજરાતના ખેડૂતો માટે આવી જાહેરાત કરવી જોઈએ કે ના કરવી જોઈએ? ગુજરાતના ખેડૂતોને પણ હવે 6,000ને બદલે 8,000 રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. હાલમાં આ જાહેરાત કરવામાં આવી છે, એ જાહેરાત રાજસ્થાનના ખેડૂતો માટે છે. ગુજરાતના ખેડૂતોને એમનો 6,000 રૂપિયા એટલે કે 2-2 હજારનો હપ્તો છે એ મળતો રહેશે. 8,000 રૂપિયા નહીં મળે, 4 હપ્તા નહીં મળે. ત્યાર પછી 125 યુનિટ મફત વીજળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ઝારખંડ સરકાર તરફથી એક સત્તાવાર નિવેદનની અંદર કહેવામાં આવ્યું છે કે ગ્રાહકોને હવે 100 યુનિટને બદલે 125 યુનિટ મફત વીજળી છે એ આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે લોકોના આર્થિક બોજને ઘટાડવાના ઉદ્દેશથી રાજ્ય સરકારે વર્ષ 2022ની અંદર 100 યુનિટ મફત વીજળી આપવાની યોજના ચાલુ કરી હતી, જે અંતર્ગત હવે વર્ષ 2024ની અંદર 100ની જગ્યાએ 125 યુનિટ મફત વીજળી છે એ આપવામાં આવશે. તો મિત્રો, આવી રીતે ગુજરાત સરકારે પણ મફત વીજળી ગુજરાતમાં આપવી જોઈએ કે ના આપવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી 1 એપ્રિલથી જે નિયમ બદલાશે એના ઉપર નજર કરી લઈએ તો હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ઉપર મોટી ખુશખબર આવી છે. 1 એપ્રિલથી તેની સાથે જોડાયેલા કેટલાક નિયમો છે એની અંદર બદલાવ થશે, એટલે કે તમને આયુર્વેદિક, હોમિયોપેથિક, યુનાની, સિદ્ધા અને યોગાથી ઇલાજ કરાવવા ઉપર પણ હેલ્થ ઇન્સ્યોરન્સ છે એ કવરનો લાભ છે એ મળવાપાત્ર રહેશે. આમાં દિમાગની બીમારી હોય, HIV AIDS હોય અને ડિસેબિલિટી ટ્રીટમેન્ટ હોય એ પણ કવર થઈ જશે. તો 1 એપ્રિલથી ઇન્સ્યોરન્સ એટલે કે પોલિસી રિલેટેડ નિયમની અંદર બદલાવ થશે અને ખાસ કરીને હોમિયોપેથિક, યુનાની, સિદ્ધા અને યોગાથી જે તમે ઇલાજ કરાવો છો તો એમાં પણ વીમો છે એ મળવા પાત્ર રહેશે. 1 એપ્રિલથી મહત્વપૂર્ણ બદલાવ થશે. ત્યાર પછી સરકારની મોટી મોટી જાહેરાત ઉપર નજર કરી લઈએ તો વરિષ્ઠ નાગરિકો માટે રોડવેઝ બસની અંદર અડધું ભાડું છે એ માફ કરી દેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો એલપીજી ગેસ સિલિન્ડર છે એ 450 રૂપિયામાં આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો પરિવહન માટે 500 નવી બસો છે એ ખરીદવામાં આવશે. 25 લાખ પરિવારોને નળનું પાણી છે એ આપવામાં આવશે. આગળ જોઈએ તો 5 લાખથી વધારે ઘરોની અંદર સોલાર પ્લાન્ટ છે એ લગાવવામાં આવશે અને રાજ્યના લોકોને 300 યુનિટ મફત વીજળી છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે વાર્ષિક 6,000 રૂપિયાને બદલે 8,000 રૂપિયા છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો 1 લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન છે એ ગોપાલ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો 70,000 જગ્યા ઉપર આગામી દિવસોની અંદર ભરતી કરવામાં આવશે. ત્યાર પછી ધોરણ 1થી લઈને 8 સુધીના સમસ્યાવાળા વિદ્યાર્થીઓ અને ધોરણ 9થી લઈને 12 સુધીના વિદ્યાર્થીઓ છે એમને દર વર્ષે 1000 રૂપિયા છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ગર્ભવતી મહિલાઓ છે એમને 6500 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો દીકરીઓના જન્મ ઉપર 1 લાખ રૂપિયાના બચત બોન્ડની લાડો લક્ષ્મી જે લાડો પ્રોત્સાહક યોજના છે એનો પણ અમલ કરાવવામાં આવશે. તો મિત્રો, આ મહત્વપૂર્ણ જાહેરાત છે એ રાજસ્થાનની સરકારે ત્યાંના બજેટની અંદર કરી છે. તો રાજસ્થાન સરકાર દ્વારા બજેટની અંદર ત્યાંના લોકો માટે 12 મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે. તો મિત્રો, આટલા લાભો ગુજરાતના લોકો છે એમને પણ મળવા જોઈએ કે ના મળવા જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચારો પર નજર કરીએ તો તલના ભાવની અંદર મણે 25 રૂપિયાનો સુધારો થયો છે અને આવનાર દિવસોની અંદર હજી પણ ભાવની અંદર સુધારો થાય તેવી સંભાવના છે. જ્યારે કાળા તલની અંદર 3100 રૂપિયા સુધીના ભાવ છે એ ગઈકાલે બોલાયા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો નવા ધાણાની સમગ્ર સૌરાષ્ટ્રની અંદર 5000 બોરીની આવક થઈ હતી અને ભાવ છે એ સ્ટેબલ રહ્યા હતા અને સારી ક્વોલિટીની અંદર ભાવ છે એ 7450 સુધીના બોલાયા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો નવી ડુંગળીની આવક છે એ દિવસે ને દિવસે વધી રહી છે, ભાવો છે એ સ્થિર રહ્યા છે. મહુવાની અંદર ઊંચો ભાવ છે એ 264 રૂપિયાથી લઈ અને 289 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઘઉંનો ઊંચો ભાવ છે એ મહુવાની અંદર ગઈકાલે 662 રૂપિયા નોંધાયો હતો. ત્યાર પછી એરડાની અંદર ઊંચો ભાવ 1150 રૂપિયા નોંધાયો છે, જ્યારે એવરેજ ભાવો છે એ 1100ની સપાટીએ ટકેલા છે એરડાની અંદર. ત્યાર પછી આગળ જોઈએ તો નવા નવા ચણાની બજારમાં આવનાર દિવસોની અંદર ઉજળા સંજોગો આવી શકે છે તેવા અહેવાલો છે. ચૂંટણી વર્ષ હોવાથી માર્કેટની અંદર તેજીના સંજોગો છે એ દેખાતા નથી, તેમ છતાં ભાવ ઘટવાના સંજોગો છે એ પણ જણાતા નથી. એટલે મિત્રો, ભાવ ઘટશે નહીં અને ઊંચા ભાવ થાય એવા પણ સંજોગો બહુ વધારે જણાતા નથી, પરંતુ ભાવ છે એ સ્ટેબલ રહેશે અને ચણાની અંદર ઉજળા સંજોગો છે એ નવા ચણામાં આવી શકે તેવા હાલમાં ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે એ મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના તાજા ખેડૂત સમાચાર. આવા દરરોજ સમાચાર જાણવા માટે ખાસ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.